સાડીના કારખાનામાં બે રાઉન્ડ ફાયરિંગની ઘટનાની સામે આવી ગઈ છે, જેમાં ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝના પહેલા માળ પર માલિક સાથે માથાકૂટ થતા બે રાઉન્ડ ફાયરિંગ કરી મોબાઈલ ફોનની લૂંટ કરી જૂનો કારીગર તેની સાથે આવેલો એક શખ્સ ફરાર થઈ ગયા હતા. તપાસમાં શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ જોડાઈ અને સીસીટીવીના આધારે આરોપીને ઝડપી પાડવાના ચક્રો પણ ગતિમાન કરાયા છે. સુરતના પૂર્ણા વિસ્તારમાં આવેલી ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં પહેલા માળે મદનસિંહ ભાટી સાડીનું કારખાનું ચલાવે છે. બપોરે ખાતામાં ત્રણ કારીગર, જેમાં મોહમ્મદ સમીર, કમરુદ્દીન અંસારી, દેવેન્દ્રકુમાર દબીદલ પ્રસાદ ભારતી, રાકેશ સહાની હાજર હતા. દોઢેક વર્ષ પહેલા ખાતામાં કામ કરતો કારીગર દિલીપસિંહ પહોંચ્યો હોય, જેની પાસે બંદૂક હોય, એક અજાણ્યો શખ્સ પણ હતો, જે બંને ખાતામાં ઘૂસી જઈ દરવાજો બંધ કરી ઓફિસના કાચ પર 2થી 3 રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા. જોકે બાદમાં તેમણે સીસીટીવી કેમેરા પણ તોડ્યા હતા. બાદ અપશબ્દો પણ કહ્યા, જેમાં આપકે ખાતે મેં કામ કરને કે લીએ મના કિયા થા, ફિર ભી યે ખાતે મેં કામ ક્યું કર રહે હો એમ ડરાવી ધમકાવી બહાર નહીં જાના હૈ એમ કહી ત્રણેય કારીગરોને તમાચા પણ માર્યા. 10,000થી વધારે લૂંટ પણ કરી. વાપસ કામ કરને આયે તો જાન સે માર દેંગે એવી ધમકી પણ આપી હતી. સાડીના કારખાનામાં માલિક મદનસિંહ ભાટીએ જણાવ્યું કે હું માર્કેટમાં હોય અને ખાતામાં બે જેટલા શખ્સ ઘૂસ્યા હોય, જે 1.5 વર્ષ પહેલા જૂનો કારીગર હતો અને હાલમાં જ આવ્યો હતો. આ અંગે પીઆઈવીએમ દેસાઈએ જણાવ્યું કે ગઈકાલે બપોરે 12:30 વાગ્યાની આસપાસ ફરિયાદીના ખાતામાં દિલીપસિંહ ઉર્ફે દીપક પહોંચ્યો હોય અને કારીગરો સાથે તેણે ઝઘડો પણ કર્યો હતો. હવે 2થી 3 રાઉન્ડ ફાયરિંગ પણ કરી અને ભાગી છૂટ્યો છે. સીસીટીવીના આધારે તેનો ફોટો, આઈડી, મોબાઈલ નંબરને આધારે ત્રણ અલગ ટીમો બનાવી તેને પકડવાની તજવીજ શરૂ કરી છે. આરોપી ત્રણ કારીગરોનો મોબાઈલ ફોન, રોકડા 300 લૂંટ કરી ફરાર થયો હતો.
જી સાહેબ, શું ઘટના બની છે, કઈ રીતે તપાસ?
ગઈકાલ બપોરના 12:30 વાગ્યાના આસપાસ આ જ્યાં કામના જે ફરિયાદી છે, એમને ફરિયાદીના ખાતા ઉપર અગાઉ કામ કરતો દિલીપ ઉર્ફે દીપક, દિલીપસિંહ ઉર્ફે દીપક જે ખાતા ઉપર આવેલો હતો અને અગાઉ એને જે ખાતા ઉપર ઝઘડો થયો હતો, આ કારીગરો ત્યાં ક્યાં કામ કેમ કરે છે એ બાબતે એને ધાક ધમકી આપી અને 2થી 3 રાઉન્ડ ફાયરિંગ કરી અને અજાણ્યા કોઈ ઈસમ સાથે આવેલો અને તેથી ભાગી ગયેલ છે. જે અનુસંધાને આ કામના ફરિયાદીની ફરિયાદ લઈ અને સીસીટીવી આધારે તેમજ એના જે ફોટો આઈડી તેમજ એનો મોબાઈલ નંબર મળેલ છે તે આધારે મહેરબાન સીપી સાહેબના હુકમ મુજબથી 3 અલગ અલગ ટીમો બનાવી અને આ કામમાં આરોપીની પકડી પાડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.